ક્યાંય કોઈને વેચવાનું નહીં રામચોક આપણે સુદામા ચોકની આગળ સર્કલ સર્કલની આગળ રામચોક આવે અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક ભૂપતભાઈ એ કહેતો હતો કે તારે મારી નાખો તારા ટાટિયા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખ્યા મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી માર લીધી બે મર્ડર ને એક મર્ડર કર્યું છે કેટલા વાગે થયું મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું નું કીધેલું એટલે સાડા દસ આ બનાવ બનેલો છે